ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છેલ્લા ઘણા સમયથી જેલમાં હતા અને તેમનો જેલવાસ લંબાઈ જ રહ્યો હતો, પણ હાલ તેમને જામીન મળ્યા છે અને તે જામીન ઉપર અમુક શરતો મૂકવામાં આવી છે. શું શરતો મૂકવામાં આવી છે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છેલ્લા ઘણા સમયથી જેલમાં હતા. તેમની ઉપર એવો આરોપ હતો કે તેમણે બીજેપીના નેતાને માર માર્યો છે અને તેમને લઈ અને તેમની ઉપર કલમોથી તેમને જેલ કરવામાં આવી હતી. અનેકવાર તેમના જામીનો પણ રદ કરવામાં આવ્યા હતા અને તેમનો જેલવાસ ખૂબ લંબાયો હતો. ત્યારે હાલ તેમને હવે જામીન મળ્યા છે અને તે ડેડીયાપાડા જશે, લોકોની વચ્ચે જશે, તેમના પરિવાર સાથે જશે. ત્યારે તેમને અમુક શરતો ઉપર જામીન મળ્યા છે અને તેને લઈ અને તેમના જે વકીલ છે તેમનું નિવેદન સામે આવ્યું છે. શું શરતો મૂકી છે તે પણ તેમના વકીલ કહેશે. ત્યારે સૌ પ્રથમ સાંભળી લઈ તેમના વકીલને.
નમસ્કાર, હું એડવોકેટ શીતલ ઉપાધ્યાય. પહેલાં તો સૌને મા શક્તિ આરાધનાના દિવસ એટલે કે નવરાત્રિના પ્રથમ નોરતાની શુભકામનાઓ. આ શુભકામનાઓની સાથે મા શક્તિના આશીર્વાદથી અને ન્યાય પ્રક્રિયામાંના અમારા જે વિશ્વાસ છે એનાથી માનનીય ડેડિયા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના જામીન આજરોજ મંજૂર કરવામાં આવ્યા છે નામદાર હાઈકોર્ટ દ્વારા, અને હવે એ જેલની બહાર ટૂંક સમયમાં આવશે અને ફરી જનતાની જોડે એમના જે સમર્થકો છે એમની સાથે એમના જે પ્રેમ અને લાગણી છે એ વ્યક્ત કરશે અને એમના જે પણ અધૂરા કામો છે એ પૂર્ણ કરવા માટે આગળ પ્રયત્નો કરવાના છે. સૌથી ખુશીની બાબત એ છે કે આજના પહેલાં જ નોરતે ચૈતરભાઈના જામીન મંજૂર થયા છે, જે સ્પષ્ટ રીતે જણાવે છે કે ભગવાન પણ સાચાની સાથે હોય છે અને ન્યાયપાલિકામાં રાખેલ વિશ્વાસ પણ સંપૂર્ણ રીતે સફળ રહ્યો છે. એટલે આ બંને કારણોને ધ્યાને રાખી ચૈતરભાઈ એના જામીન અરજી માટે હું એમના સમર્થકોને અભિનંદન પાઠવું છું. આગળની વાત ચૈતરભાઈ ખુદ બહાર નીકળીને આપ સૌને જણાવશે. ધન્યવાદ.
આ હતા ચૈતર વસાવાના વકીલ, જેમણે આપણને કહ્યું કે શું શું શરતો ઉપર ચૈતર વસાવાને જામીન આપવામાં આવ્યા છે. અને હવે એ પણ જોવાનું રહ્યું કે ચૈતર વસાવાને જામીન આપવામાં આવ્યા છે તો હવે આગળ આ મામલે પોલીસ કઈ રીતે કાર્યવાહી કરશે. આવા જ અવનવા વીડિયો અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહેજો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.